અલગ રીતે કે માર બા બનાવવાની તો
ગોળ ગોળ લાડવા.
ગોળ ગોળ ટમેટું. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો આજ તો જો ખીહરની તૈયારી થવા માંડી છે. મમરા લાડવા ને એવું બધું બનાવવાનું છે, શીખીને એવું આજ બનાવી નાખીએ તો જ કાલ ખાવા થાય ને. તો જાય પ્રતિક ને મારા બા ને બધા જો પ્રતિકભાઈ આમ જો ધાબામાંથી ચડવાનું કરે ને મારા બા વાહે વાહે જાય ને અમારે જો પૂજાબેન અહીંયા મંડ્યા છે પતંગ સગાવવા. આવડે કે પૂજી તને પતંગ સગાવતા? એ કે કાંઈ નહીં આવડતું, તાર મામાને કે સગાવી દે. પૂજીને જાઓ એને મામા પતંગ સગાવી દે છે ને પ્રતિકભાઈ જો વાહે વાહે દોડે પતંગની વાહે. જો અહીંયા થોડું હેઠી શકશે એલા.
શક્ય નહીં પણ પૂછીને હાલ પૂછી આમ દે.
તો આવી બધી રમત છે અત્યારે બધાની. તો જો હવે આપણે લાડવા બનાવવાની તૈયારી કરી નાખી છે ને આમાં જો આપણા છે મમરા ને આમાં આપણે ગળ ને પાણી નાખ્યું છે. તો જો હવે આપણે લાડવા ફટાફટ બનાવી નાખીએ. તો લાડવા બનાવવાની કરી દીધી છે તૈયારી આપણે. તો સાવણી થઈ જાય. તો જો આપણી સાવણી થઈ ગઈ છે ત્યાર. હવે જો આ સાવણી આપણે નાખી દઈએ મમરામાં ફટાફટ, પછી ફટાફટ મંડીએ લાડવા વાળવા, નહીં તો પાછા જામવા મળશે. તો આપણે મમરાને બધું કરી દઈએ મિક્સ ફટાફટ એકદમ, આ મળશે જામવા આગળ. તો જો આપણે મમરામાં સાવણી ભળી ગઈ છે ને હવે આપણે મંડીએ લાડવા બનાવવા. એ આ તો વળતાય નહીં બા.
તો જો આપણે અહીંયા ઘરે તો લાડવાને એવું બધું બનાવવાનું ચાલુ થઈ ગયું છે. અમારા પ્રતિકભાઈ જો લાડવા ખાવા આવી ગયા લાગે તો સાઈડ કોલી. પ્રતિક ક્યાં જાશો? હે, લાડવા લેવા જાશો? જો તો જો અમારે પ્રતિકભાઈને લાડવા ભાવે છે એટલે જો પ્રતિકભાઈ વાટકો લઈને આવી ગયા છે કે હાલો હવે આપણે લાડવા લઈ આવીએ. હે હા, એ તો બનાવે છે મમરા ઢોળ નાખે ને. પણ પ્રતિકભાઈનું તો એવું ખાતું હોય, ઢોળવું ને ફોડવું ને એવું બધું. જો ઉપર તો અમારે તો અહીંયા રસોડામાં લાડવા બનવા મીણા છે. જો ગોળ ગોળ લાડવા,
ગોળ ગોળ ટમેટું,
ગોળ ગોળ ટમેટું, ગોળ ગોળ અમારો લાડવા બની ગયા.
તો જો આપણે હવે ખીહરની તૈયારી થવા માંડી છે.
ખીરની તૈયારી.
કેટલી મસ્ત મસ્ત ખીહર આવે એટલે.
હા, ખીર આવે એટલે આવું કંઈક તો બનાવવું જ પડે કેમ?
તો
જો
ખીહરના લાડવા ખાવા હાલો બધાય.
ચાલો બધા ખીરના લાડવા ખાવા. જો આપણે તો જો હવે લાડવા તો અત્યારે કાંઈ ખાવાના નથી, કારણ કે અત્યાર દીના તો લાડવા શું ખાય, ભૂખ કાંઈ લાગી નહીં. તો કન્ટિન્યુ બના રહેજો બ્લોગમાં.
તો જો આપણે મમરા લાડવા બની ગયા છે ને, તો જો આપણે મમરા લાડવા બની ગયા છે ને, હવે આપણે છે ને તલની ચીક્કી બનાવવાની તૈયારી કરીએ. એટલે પેલા તલને હેકી નાખીએ ને પછી જો માંડવીના દાણા હેકવાના છે. તો પેલા આ બધું એકવાર હેકી નાખીએ ને પછી એકારે માંડવીની ચીક્કી ને તલની ચીક્કી ને બધું એકારે બનાવી નાખશું. તો જો આપણે પેલા તલ શેકી નાખીએ. તો જો આપણે મમરાના લાડવા બની ગયા છે ને મમરાના લાડવા વાળીએ લીધા છે ને હવે આપણે તલની ચીક્કીની તૈયારી કરીએ. એટલે પેલા તલને શેકી નાખીએ ને જો કેમ ધાણીની જેમ તડ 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 મીંડી ફૂટવા. ને આપણે જો માંડવીના દાણે શેકવાના છે હજી, તો બધું એક હારે શેકી નાખીએ ને પછી બે એક હારે શીકી બનાવી નાખશું. તો જો કેટલી મસ્ત ધાણી મીંડી છે ફૂટવા.
મમરાના લાડવા તૈયાર થઈ ગયા છે અને હવે માંડવીની ચીક્કી બનાવવાની છે આપણે, કેમ તો એની માટે દાણા તૈયાર કરી નાખ્યા છે. હું તો પેલા ખાવા માંડ્યો.
દાણા શેકી નાખ્યા, કોઈતરી પાડી નાખીએ કા પ્રતિકભાઈ?
કરશે ને તાહડા બાહડા નાખો.
પ્રતિકભાઈ જો નાયા તેના વાળ જોવો
પ્રતિકભાઈ જો અમારે ઈ પોતે પણ જો ખાવા માંડ્યા.
તાહડા ને કે
તાંગડામાં.
કેટલી વાર છે બનાવવાની?
બસ હવે આગળ આને ફોતરી પડી જાય ને પછી આને ખાંડીને આ તો કંઈક નવી રીતના બનાવવાની તૈયારી કરે.
એમ
આ તને હેકવા દો ને હેક નાખ્યા.
ગોળમાં નહીં ફેંકી નાખે બા.
હું આપણે તો જો બનવી જ બને, બાકી સિંગના દાણા ખાવા માંડ્યા.
આને કંઈક અલગ રીતે કે મારા બા બનાવવાની, તો કેવી રીતના બને તો મેં કરીને જ જોઈ. તો તમારે જોવું હોય તો વિડીયોમાં આગળ બના દેજો.
આજ કંઈક નવી રીતના ચીક્કી બનાવવાની છે, કઈ રીતના બનાવીએ જોવું હોય તો ફૂલ વિડીયો જોજો, તો તમને ખબર પડશે કઈ રીતના બને.
ગળમાં નહીં. તો જો આપણે માંડવીના દાણામાંથી ફોતરા કાઢી નાખ્યા છે ને હવે તો કેટલી મસ્ત ધોળી ફૂલ માંડવીના દાણા થઈ ગયા છે.
અહીંયા હાલો, હાલે હે સાવીને થૂકવા દે.
તો હવે આને આપણે ખાંડી નાખવાની છે ને ખાંડીને હાવ ભૂકો કરીને કંઈક નવી રીતના બનાવવાની છે ચીકી.
હાલે હે થૂકવા દે.
તો વિડીયોમાં આગળ બના રહેજો.
બતબલી
તો જો આપણે તલની ચીકી બનાવી નાખી છે ને મમરાના લાડવાય બની ગયા છે. તો હવે આપણે માંડવીની ચીક્કી કંઈક નવી રીતના બનાવવાની છે. તો આપણા માંડવીના દાણાને હાવ ભૂકો કરી નાખ્યો છે ને મારા બા કંઈક નવી રીતના બનાવે. કેમ બનાવો બા?
હા, મોરસ ને સામે કરીને
મોરસમાં જામી જતી છે હે?
જાય ને.
તો જો મારા બા મોરસમાં બનાવે છે ચીક્કી. તો જો આપણી સાણી પાકી ગઈ છે, લાળ હાલવા માંડે આમાં.
હવે લાળ હાલો મળી જાય, લાળ હાલે. હા
તો આજ મારા બા નવીન રીતના શીખી બનાવે કા બા?
હા, આવી તો બનાવી છીએ
તેમ બનાવતા અમે તો કોઈ દી નહીં ભાડે.
આપણે, પણ માંડવી હોય ને તો શું કરું? માંડવી વગર પેલા અમે તો.
પેલા કરતા કે બા
હા, થોડી વાર ખાવી તાર બનાવ
માંડવીમાં ઓલામાં મોરસમાં બનાવે હે?
મોરસ. હા,
તો જો આપણે સાણે નાખી દીધી છે વાટેલી મોરસમાં, મતલબ વાટેલા દાણામાં. જો એકદમ હલાવવી પડશે ને. તો જો હવે ખીરની બધી જ આપણી તૈયારી થઈ ગઈ છે. મમરા લાડવા ને ચિકન બધું બની ગયું છે. તો આ સાથે જ આજનો બ્લોગ અહીં પૂરો કરીએ છીએ. બ્લોગ ગમો જ હોય તો કમેન્ટમાં જરૂર કહેજો ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.